દિવાળીના તહેવારો બાદ એકાએક કોરોના વાયરસના કેસોમાં વધારો થતાં આરોગ્ય તંત્ર હરકતમાં આવ્યું છે. રાજ્યમાં કોરોના વાયરસની ગંભીર મહામારીને લઈને રાજ્યમાં કોરોનાએ માથું ઉચક્યું છે, ત્યારે રાજ્યના આદેશ પ્રમાણે દિવાળીના તહેવારો બાદ રાજ્યની સાથે ઉત્તર ગુજરાતમાં કોરોનાના કહેર વધતા દિયોદર મામલતદાર કચેરી ખાતે બનાસકાંઠા પ્રયોજન અધિકારી અને અધિક કલેક્ટર એમ બી ઠાકોરના અધ્યક્ષસ્થાને ડિઝાસ્ટર બેઠક મળી હતી, જેમાં આરોગ્ય અધિકારી અને પોલીસ અધિકારી, તાલુકા વિકાસ અધિકારી ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં સતત વધી રહેલા કોરોના વાયરસના કેસોમાં સાવચેતી માટે જરૂરી પગલાં લેવા માટે સૂચના આપી ગામડાઓમાં સરપંચો અને તલાટીઓને તાકીદ અમલવારી કરવા સૂચનાઓ આપવામાં આવેલી હતી. રાજ્યમાં ફરી કોરોનાએ દિવાળી ટાણે માથું ઉચક્યું છે, ત્યારે બનાસકાંઠામાં પણ કોરોના પોઝિટિવ કેસો વધતા કેન્દ્ર સરકાર દ્વારા રાજ્ય સરકાર દ્વારા કોવિડ નાઇન્ટીનની ગાઈડલાઈન મુજબ જિલ્લા કલેક્ટરની સૂચનાઓ દ્વારા દિયોદર મામલતદાર કચેરી ખાતે જિલ્લા અધિક કલેક્ટરની અધ્યક્ષતામાં મિટિંગ આયોજન થયા પછી ગણતરીના સમયમાં દિયોદર બજારમાં કે કે ઠાકોર મામલતદાર દ્વારા માસ્ક ફરજિયાત પહેરવા અને લોકોને ટોળા એકઠા ના કરવા માટે સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન કરવા માટે ફ્લેગ માર્ચ યોજાઈ હતી અને માઇક દ્વારા જરૂરી સૂચનાઓ આપી લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા. દિયોદર મામલતદાર દ્વારા બજારમાં ફ્લેગ માર્ચ દરમિયાન જણાવાયું હતું કે બજારમાં કે દુકાનદારો દ્વારા સોશિયલ ડિસ્ટન્સ નહીં રહે અથવા માસ્ક નહીં પહેરેલા હોય તો તેવા લોકોને હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે. Story by Dilipsinh Rajput, Maa Ashapura news channel, Banaskantha.
તાજેતરમાં દિવાળીના તહેવારોને અનુલક્ષીને બજારમાં લોકોની ભીડ વધારે થવાને કારણે, લોકો સોશિયલ ડિસ્ટન્સ અને માસ્કનો ઉપયોગ ન કરવાના કારણે કોરોના વાયરસના કેસની સંખ્યામાં દિન પ્રતિદિન વધારો થઈ ગયો. તે હવે આ બાબતને કંટ્રોલમાં લેવા માટે સરકારશ્રીએ ત્વરિત નિર્ણય લીધા અને અમારા પ્રાઇવેટના વહીવટદાર વહીવટદાર સાહેબ શ્રી, અધિક કલેક્ટર સાહેબ ઠાકોર સાહેબ શ્રી આ બાબતે અહીંયા હાજર થઈ અને આ બાબતે જે જે કાર્યવાહી કરવાની છે એ વિસ્તૃત ચર્ચા અમારી મિટિંગમાં કરવામાં આવી. કન્ટેનમેન્ટ ઝોનનો અમલ કઈ રીતના કરાવવાનો, ધન્વંતરી રથને જે સેવાઓ છે કઈ રીતની કરવી, કન્ટેનમેન્ટ ઝોનની મુલાકાત, એના જે ઉકાળાઓ છે, મોટા મોટા જ્યાં ગામો છે ત્યાં ઉકાળાઓની વ્યવસ્થા, આ બાબતે શૈક્ષિક સંસ્થાઓને પણ સહયોગ લઈ અને આવી કાર્યવાહી કરવા માટે માનનીય સાહેબશ્રીએ આજે મિટિંગમાં વિસ્તૃત ચર્ચા કરી છે. હા, એમાં સરકારે જે ગાઈડલાઈન નક્કી કરી છે એ મુજબ જ ત્યાં લોકો હાજરી આપી શકશે, એનાથી કોઈ વધારે ના આપી શકે. ત્યાં જે સરકારે નિયમ કર્યો છે તે પ્રમાણે સેનિટાઈઝરનો ઉપયોગ કરવો, માસ્કનો ઉપયોગ કરવો અને સોશિયલ ડિસ્ટન્સ જાળવવું, આવી સરકારની ગાઈડલાઈન મુજબ લગ્નવાળાએ પણ પૂરેપૂરો અમલ કરવા રહેશે.